ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર. આ દેશ, આ રાજ્યમાં ભ્રષ્ટાચારની વાતો સાંભળી હવે કદાચ તમારા કાન પાકી ગયા હશે, પરંતુ આજે લાલ કિલ્લાની પ્રાચીર પરથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ આ વાતનો ઉલ્લેખ કરવો પડ્યો છે. દુઃખદ છે કે આ દેશની અંદર ભ્રષ્ટાચારની વાત આપણે લાલ કિલ્લાની પ્રાચીર પરથી કરવી પડે એટલો મોટો આ મુદ્દો છે, પણ મહત્વનો પણ છે. પ્રધાનમંત્રીએ ખૂબ સરસ વાત કરી કે સમાજે સમજવું પડશે અને આ સમાજ નહીં સમજે તો તેમને પ્રોત્સાહન મળશે, એટલે કે ભ્રષ્ટાચારીઓ વધુ ને વધુ ભ્રષ્ટ બનશે. વિગતે વાત કરીએ લાલ કિલ્લા પરથી પ્રધાનમંત્રી મોદી શું બોલ્યા ભ્રષ્ટાચાર મામલે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સ્વતંત્રતા પર્વ નિમિત્તે આજે લાલ કિલ્લાની પ્રાચીર પરથી ભાષણ આપી રહ્યા હતા. તેમાંના ભાષણમાં એક વાત ઉડીને આંખે વળગે એ આ હતી કે તેમને ભ્રષ્ટાચાર મામલે દેશને સમજ આપવી પડી. આ આપણા માટે કોઈ ખુશીની વાત નથી, દુઃખની વાત છે, પરંતુ આપણા દેશના પ્રધાનમંત્રી ભ્રષ્ટાચાર બાબતે જો આટલા સજાગ છે તો એ માટે આપણે તેમની સરાહના પણ કરવી જોઈએ અને ખુશ પણ થવું જોઈએ કે આવા રાજનેતાઓ લાલ કિલ્લાની પ્રાચીર પરથી આવા સંકલ્પો કરે છે. તેમણે ભ્રષ્ટાચારની લડાઈ વિશે કહ્યું કે ભ્રષ્ટાચાર વિરુદ્ધનો મેં જે જંગ છેડ્યો છે તેનાથી મારી પ્રતિષ્ઠાને અને મને પણ નુકસાન કરવાના કેટલાક પ્રયાસો થયા છે, પણ રાષ્ટ્ર પહેલા. હવે જો વાત કરીએ તો તેમણે કહ્યું છે કે દેશના નાગરિકોને જે આ લૂંટવાની એક પરંપરા બનાવી દેવામાં આવી છે તેને અટકાવી દેવાની છે અને સમાજને શિખામણ આપતા તેમણે કહ્યું કે આવા ભ્રષ્ટ તત્વોથી આપણે દૂરી બનાવવી જોઈએ, અન્યથા આ લોકોને પ્રોત્સાહન મળશે અને ભ્રષ્ટાચારીઓ વધુ ને વધુ ભ્રષ્ટ બનશે. સાંભળો પ્રધાનમંત્રી મોદીના ભાષણનો આ અંશ.
भ्रष्टाचार की दीमक से परेशान रहा है। हर स्तर के भ्रष्टाचार ने सामान्य मानवी का व्यवस्थाओं के प्रति विश्वास तोड़ दिया। उसको अपनी योग्यता, क्षमता का प्रति अन्याय की जो गुस्सा होता है वो राष्ट्र की प्रगति में नुकसान करता है। और इसलिए हमने व्यापक रूप से भ्रष्टाचार के खिलाफ एक जंग छेड़ा है। मैं जानता हूं इसकी कीमत मुझे चुकानी पड़ती है, मेरी प्रतिष्ठा को चुकानी पड़ती है, लेकिन राष्ट्र से बड़ी मेरी प्रतिष्ठा नहीं हो सकती है, राष्ट्र के सपनों से बड़ा मेरा सपना नहीं हो सकता। और इसलिए ईमानदारी के साथ भ्रष्टाचार के खिलाफ मेरी लड़ाई जारी रहेगी, तीव्र गति से जारी रहेगी और भ्रष्टाचारियों पर कार्रवाई जरूर होगी। मैं भ्रष्टाचारियों के लिए भय का वातावरण पैदा करना चाहता हूं ताकि देश के सामान्य नागरिक को लूटने की जो परंपरा बनी है उस परंपरा को मुझे रोकना है।
लेकिन सबसे बड़ी नई चुनौती आई है। भ्रष्टाचारियों से निपटना तो है ही, लेकिन समाज जीवन में उच्च स्तर पर एक जो परिवर्तन आया है वो सबसे बड़ी चुनौती भी है और एक समाज के लिए सबसे बड़ी चिंता भी है। क्या कोई कल्पना कर सकता है कि मेरे ही देश में इतना महान संविधान हमारे पास होने के बावजूद भी कुछ ऐसे लोग निकल रहे हैं जो भ्रष्टाचार का महिमा मंडन कर रहे हैं, खुलेआम भ्रष्टाचार का जय जयकार कर रहे हैं। समाज में इस प्रकार के बीज बोने का जो प्रयास हो रहा है, भ्रष्टाचार का जो महिमा मंडन हो रहा है, भ्रष्टाचारियों की स्वीकार्यता बढ़ाने का जो निरंतर प्रयास चल रहा है, वो स्वस्थ समाज के लिए बहुत बड़ी चुनौती बन गया है, बहुत बड़ी चिंता का विषय बन गया है। भ्रष्टाचारियों के प्रति समाज में दूरी बनाए रखने से ही किसी भी भ्रष्टाचारी को उस रास्ते पर जाने से डर लगेगा। अगर उसका महिमा मंडन होगा तो जो आज भ्रष्टाचार नहीं करता है उसको भी लगता है कि ये तो समाज में प्रतिष्ठा का रंग बन जाता है, उस रास्ते में जाने में बुरा नहीं है।
તો તમે સાંભળ્યું એ પ્રકારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની આ વાત સાચી છે કે સમાજ સામેવાળા વ્યક્તિએ આ કમાયેલા રૂપિયા કે તેની સંપત્તિ કે દોલત ક્યાંથી આવી છે તેનો વિચાર પણ નથી કર્યો ક્યારેય, અને મોટા ભાગે સમાજ સ્વીકૃત કરી લે છે કારણ કે તેમની પાસે પૈસા હોય છે. પરંતુ તેમના આ મહિમા મંડનથી શું થશે એ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બખૂબી સમજાવવાનો પ્રયાસ લાલ કિલ્લાની પ્રાચીર પરથી કર્યો. તેમણે બાંધી મુઠ્ઠી રાખીને પણ નહીં, ખુલ્લી કિતાબ રાખીને વાત કરી છે કે સમાજે આવું મહિમા મંડન બંધ કરી આવા ભ્રષ્ટ તત્વોથી દૂરી રાખવી જોઈએ અને આ લડાઈમાં તમામ લોકોએ જોડાવવું જોઈએ. ખેર જોઈએ હવે આ ભ્રષ્ટાચાર વિરુદ્ધની લડાઈમાં માત્ર રાજનેતાઓ જવાબદાર છે એવું આપણે કહીએ છીએ, ત્યારે પ્રધાનમંત્રી મોદીએ આ કહેલી વાતને સમાજ કેટલું સ્વીકાર કરે છે અને કેટલા આવા ભ્રષ્ટાચારી તત્વોથી દૂરી બનાવવાના પ્રયાસ કરે છે. આ જ પ્રકારના અહેવાલો સમાચારો સાથે ફરી મળીશું નવજીવન પર. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.